પોતાની રીતે સંશોધિત રીતે ખાદી ખરીદે છે ખાદી ખરીદવી એટલા માટે જરૂરી છે કે આપણા દેશના લોકો જે વણાટ કામ કરતા હોય છે એને રોજી રોટી મળે એની રોજીમાં ઉમેરો થાય વધારો થાય અને ખાદી છે એ સાદાઈનું પ્રતિક છે અને ગાંધીજી પણ સૌને સલાહ આપી હતી કે ખાદી પહેરો સ્વતંત્ર આઝાદી લડાઈ વખતે પણ એમનું સ્લોગન હતું તો અમે બધા ખાદી ખરીદવા આવ્યા અને ખાદી આપણા જાહેર જે કાર્યક્રમ હોય એમાં અથવા તો આપણે જે અહીંની લાક્ષણિકતાઓ છે એ પ્રમાણે ખાદી આપણા શરીરને ને સૂટ કરે છે અને ખાદીથી ગરમી ઓછી થાય સાદાઈ નું પ્રતિક છે અને ખાદીમાં સરકાર અને ખાદી ભંડાર બોર્ડ તરફ થી પણ ખૂબ જ મોટા હેવી ડિસ્કાઉન્ટ આપે છે લગભગ મને લાગે ત્રીસ ટકા જેવું ડિસ્કાઉન્ટ આપે છે એટલે અત્યારે બધા લોકો ખાદી ખરીદે છે અને આખું વર્ષ ખાદી સૌ પહેરે છે સાદાઈ નું બી પ્રતિક છે કોર્પોરેશન નું બી પ્રતિક છે સાથે સાથે આપણા વ્યવસાયકારો જે વણાટ કામ કરતા એને રોજી રોટી માં વધારો થાય એ આપણો મુખ્ય હેતુ છે આજે મેં ચાર જોડી લેંગા જેબા લીધા છે અને અમારી પાર્ટી ના કાર્યકર્તાઓ કે જે અમારા કાર્યાલયમાં કામ કરે છે એ વીસ લોકો માટે પણ એકવીસ લોકો માટે એક એક જોડી ખાદી ખરીદી કરીને આપી આજે ગાંધી જયંતિ નિમિત્તે ખાદી ભવન અંદર ખાદી ખરીદી નો કાર્યક્રમ રાખે છે આમ જોયે તો ખાદી છે એ સ્વદેશી વસ્તુ છે જે આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એ જયારે એક ઝુંબેશ ચલાવે છે કે સ્વદેશી વસ્તુ અપનાવીએ દેશ ને બચાવીએ ખાદી છે એ ગાંધીજી રેટીઓ કાતી અને પોતાની પોતરી છે એ જાતે વણીને પહેરતા હતા કાયમી અને હાર ને ઇસ્ત્રી કરવી પડતી હોય છે પણ હવે જયારે લોકો નો બદલાવ આવી ગયો છે ત્યારે અત્યારે પણ ખાદી અંદર ડિસ્કાઉન્ટ જોરદાર આપેલે છે એટલે મધ્યમ વર્ગ પણ પરવડી શકે એવી રીતે પટોળા વેનના પસંદગીના પટોળા જે બેનોને ખૂબ ગમતા હોય એમાં પણ ત્રીસ ટકા ડિસ્કાઉન્ટ છે કોટનની સાડીમાં પણ ડિસ્કાઉન્ટ છે નાના બાળકોથી લઈ અને વડીલો સુધીની તમામ ખરીદી ખાદી ભવન ની અંદર થઈ શકે છે શેપરંજી ઉમાલ તેમજ ઘર વપરાશની આપણે કોશિકાના ખવડાવો કયો કવર છે હતું ખાદીની અંદર અત્યારે ખૂબ સારા એવા ફેશનની અંદર છે અત્યારે બદલાવ થયો છે ત્યારે સારી ફેશન ની અંદર અત્યારે ઉપલબ્ધ છે તોરણ પણ મળે છે આજે પસંદગી કરેલી છે કેમકે ઉનાળાની ઋતુ ની અંદર જયારે બાર થતું હોય ત્યારે ગરમી અંદર અન્ય વસ્ત્રો કરતા ખાદીના ના વસ્ત્રો પહેરીને નીકળીએ તો તાપ પણ ઓછો લાગે છે અને ચામડી માટે પણ ખુબ સારું રહે છે